આગામી 18'મી ફેબ્રુઆરીના રોજ બાગ રાજગોર સમાજ આયોજિત 42'માં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન. આગામી 18'મી ફેબ્રુઆરી 2024ના રોજ શ્રી બાગ રાજગોર સમાજ આયોજિત 42'માં સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અખિલ કચ્છ રાજગોર સમાજ પ્રેરિત અને શ્રી બાગ રાજગોર સમાજ આયોજિત 42'માં સમૂહ લગ્નમાં અનેક દાતાઓનો સહયોગ પ્રાપ્ત થયો છે. બાગ રાજગોર સમાજના અધ્યક્ષ મૂળજી રામજી નાકરના માર્ગદર્શન હેઠળ અને સમાજના અગ્રણી શ્રી મુન્દ્રા સ્થિત દિલીપભાઈ રેવાશંકર ગોર, ઉદ્યોગપતિ મુંબઈ સ્થિત વસંતભાઈ મેઘજી મોતા સહિતના સમાજના આગેવાનો 42'માં સમૂહ લગ્નને ભવ્ય અને યાદગાર બનાવવા માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં નવદંપતીઓની સંખ્યાનો આંકડો 42ને પાર કરી જાય તેવી શક્યતા છે તેમ જણાવતા સમાજના અગ્રણી અરવિંદભાઈ ગોર, દિલીપભાઈ ગોર વગેરે જણાવ્યું હતું કે આ અગાઉ શ્રી બાગ રાજગોર સમાજ દ્વારા બે વખત સમૂહ લગ્નના સફળ આયોજન થઈ ચૂક્યા છે. આ ત્રીજી વખત બાગ રાજગોર સમાજ દ્વારા સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. અત્યાર સુધી અનેક દાતાઓએ ઉદાર હાથે ફાળો આપ્યો છે, જેમાં સ્વર્ગસ્થ મણિશંકર ખીમજી પેથાણી પરિવાર, કારા જ્વેલર્સ દુબઈવાળા, વસંતભાઈ મોતા, કાંતિલાલ રામજીભાઈ ભટ્ટ મુંબઈ સહિત અનેક દાતાઓએ ખૂબ મોટા પ્રમાણમાં સહયોગ આપ્યો છે. વધુમાં આગામી યોજાનાર સમૂહ લગ્ન માટે માંડવી તાલુકાના બાગ રાજગોર સમાજવાડી ખાતે એક મિટિંગ યોજાઈ હતી, જેમાં સમાજના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો, અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવી તાલુકાના બાગ ગામે, જ્યારે બાગ રાજગોર સમાજવાડી મધ્યે આજે 42મો સમૂહલગ્ન મહોત્સવ નિમિત્તે આજે આ બાગ ગામે મિટિંગ યોજવામાં આવી છે. ત્યારે વધુ વિગતો અને વધુ માહિતી જાણીશું આપણે સમૂહલગ્ન મહોત્સવના પ્રમુખ શ્રી દિલીપભાઈ ગોર પાસેથી વધુ વિગતો જાણશું. ખાસ કરીને દિલીપભાઈ, આજે 42મો સમૂહલગ્ન મહોત્સવ જે યોજાઈ રહ્યો છે, તો આ મિટિંગ કઈ રીતે યોજવામાં આવી અને કોણ કોણ મુખ્ય અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા?
આજે બાગ ખાતે આગામી 18 ફેબ્રુઆરીના જે સમસ્ત કચ્છી રાજગોર સમાજના 42મા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તે સંદર્ભે ચર્ચા વિચારણા કરવા માટે સમસ્ત કચ્છની અંદરથી દરેક ઘટકોના પ્રમુખો, મંત્રીઓ અને સમાજના અગ્રણીઓ, આગેવાનો પધાર્યા હતા. અને આજે અમોએ ચર્ચા વિચારણાને અંતે આગામી 42મા સમૂહ લગ્ન જ્યારે બાગ ખાતે યોજાનાર છે, ત્યારે અમારા સમૂહ લગ્ન સમારંભના પ્રમુખ તરીકે મુંબઈના અમારા દાતા કાંતિભાઈ રામજીભાઈ ભટ્ટ રહેશે અને આજની મિટિંગની અંદર સમૂહ લગ્નની અંદર કેવી રીતે કઈ રીતના સુધારા થાય અને કઈ રીતે માતબર ફંડ મળે તો તેના માટે યોગ્ય સૂચનો આપવામાં આવ્યા હતા. અને ક્રાંતિકારી નિર્ણયો, કારણ કે સમૂહ લગ્ન કરે છે ત્યારે અમુક ક્રાંતિકારી નિર્ણયો પણ લેવામાં આવ્યા અને સમસ્ત કચ્છ રાજગોર સમાજે એ નિર્ણયને આવકાર્યા છે. અને બાગ રાજગોર સમાજ આજે 42'માં સમૂહ લગ્ન પ્રસંગે એવું ઈચ્છે છે, 40 સમૂહ લગ્ન, 40 જોડલાઓનું તો અત્યારે અમારી પાસે નામ પણ આવી ગયા છે. બાગની અંદર સારી રીતે બહારનું જ્ઞાન પણ પ્રાપ્ત કરે તે માટે લાઇબ્રેરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ સમૂહ લગ્નના માધ્યમ થકી આજે અમને દરેક સમાજના ઘટકોએ ખૂબ જ સુંદર રીતે અમને સહકાર આપ્યો.
ખાસ કરીને દિલીપભાઈ, આજે જે આ 42મું સમૂહ લગ્ન જે યોજાઈ રહ્યું છે રાજગોર સમાજ મધ્યે, તો આજે આ લોકોનો જે દાતા પરિવારો છે એ લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આપને?
ખૂબ જ સુંદર પ્રતિસાદ મળ્યો છે અને આનંદ અને ગૌરવની વાત તો એ છે કે અમે સમગ્ર કચ્છી રાજગોર સમાજ, ચાહે અમારો સમાજ રાજગોર સમાજ મુંબઈમાં હોય, વલસાડ હોય, અમદાવાદ હોય કે સમગ્ર કચ્છની અંદર હોય, દરેક સમાજના ભાઈ બહેનોએ પોતાની યથાશક્તિ મુજબ સારામાં સારું ફંડ આ કાર્ય માટે આપ્યું છે. આ સમૂહ લગ્ન પ્રસંગે કન્યાઓને કન્યાદાન માટે વિવિધ દાતાઓ તરફથી ખૂબ જ સુંદર પ્રતિસાદ મળ્યો છે, જેમાં ખાસ કરીને કારા જ્વેલર્સવાળા ફરાદીના સ્વ મણિશંકર વીરજી પેથાણી પરિવારના હસ્તે મંજુલાબેન તરફથી પણ દરેક જે 42માં સમૂહ લગ્નમાં 42 જોડલાઓ જ્યારે 42 કે 42થી વધુ જોડલાઓ જ્યારે નવદંપતિ તરીકે આવશે ત્યારે કન્યાદાનમાં તેઓ તરફથી રેફ્રિજરેટર ફ્રીજની પણ અમને ભેટ આપવામાં આવી છે.
એ સમૂહ લગ્ન એકદમ સુંદર અને વ્યવસ્થિત થાય છે. રાજગોર સમાજની વસ્તીનો મોટો હિસ્સો બાગ, મસ્કા, ગુંદિયાળી, બિદડા, ફરાદી, નાગલપુરમાં છે, તો ત્યાં સમૂહ લગ્ન યોજાય એવી અહીંના લોકોની એક હંમેશા ઈચ્છા હોતી હોય છે. અને આ બાજુનો વર્ગ એક ખેડૂત વર્ગ પણ છે, શિક્ષિત વર્ગ પણ છે. એમની એક જૂની ઈચ્છાઓ કે વધુ વસ્તી છે તો અહીંયા સમૂહ લગ્ન થાય. અખિલ કચ્છી રાજગોર સમાજના ધ્યાને આ વાત આવી અને આ બાજુના સમૂહ લગ્નો યોજાવાનું શરૂ થયું તો સંખ્યાબળમાં પણ વધારો થયો. ગોંદિયાળીમાં 50-55 લગ્ન હતા, તો આજે બાગની અંદર 40 છે અને હજી 31 તારીખ છે, તો કદાચ 42માં સમૂહ લગ્નમાં 42 થાય કે એનાથી વધુ પણ થાય. સુંદર ફંડનું આયોજન છે. એક સમય એવો હતો કે રાજગોર સમાજ આર્થિક સદ્ધર નહોતો, પરંતુ આજનો સમય બદલી ગયો છે. વેપારીઓ, ઉદ્યોગપતિઓ આ સમાજમાં ઘણા બધા છે.
એમના સુંદર આર્થિક સહયોગથી ખૂબ સુંદર સમૂહ લગ્નનું આયોજન થયું છે. એક સારો નિર્ણય આ પણ લેવામાં આવ્યો છે કે જે યુગલો સમૂહ લગ્નમાં લગ્ન કરે તેને ઘરે કોઈ પણ દેખાડો નહીં કરવાનો, દાંડિયા રાસનો કાર્યક્રમ છે કે જમવાનો કાર્યક્રમ છે એ નહીં રાખવાનું. એમાં અમારા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ દિલીપભાઈ ગોર અને બાગ રાજગોર સમાજના પ્રમુખ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલ છે કે આવું નહીં કરવાનું. સમૂહ લગ્ન સમિતિ એ એક ખૂબ સુંદર નિર્ણય પણ લીધું છે કે આમાંથી જે બચત રકમ થશે તેનો એક મોટો હિસ્સો બાગ જ્ઞાતિની અંદર એક ઉતારાની સુંદર વ્યવસ્થા કરવા માટે રાખવામાં આવશે. તદુપરાંત મેડિકલ અને શિક્ષણમાં પણ આ રકમ વાપરવામાં આવશે. આ એક ખૂબ ખુશીની વાત છે. અખિલ કચ્છી રાજગોર મહાસભાના પ્રમુખ તરીકે હું એમની વાતને બિરદાવું છું અને આવા સુંદર કાર્યો હરહંમેશ થતા રહે એવી શુભેચ્છા પાઠવું છું. જય સમાજ.
હું અરવિંદભાઈ દેવજી મોતા, મંત્રી, બાગ રાજગોર સમાજ. શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને બાગ રાજગોર સમાજ આયોજિત 42મો સમૂહ લગ્ન તારીખ 18 ફેબ્રુઆરી 2024ના જે યોજાનાર છે, એ સમૂહ લગ્નના જે મુખ્ય દાતા કહેવાય એવા કાંતિલાલભાઈ રામજી ભટ્ટ મુંબઈવાળા, એ અમારા મુખ્ય દાતા છે. તેમજ એના સિવાય અનેક દાતાઓનો આ સમૂહ લગ્નની અંદર ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો છે. જેમ કે કન્યાઓને જે ફ્રીજ એ મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે મંજુલાબેન મણિશંકર, કારા જ્વેલર્સ દુબઈ, એમના તરફથી મળ્યો છે. કન્યાઓને કબાટ હરેશભાઈ મેઘજી જોશી મસ્કા હાલે વલસાડવાળા, એમના તરફથી મળ્યો છે. તેમજ ઘણા બધા દાતાઓ તરફથી 2,51,000 તેમજ રોકડ રકમમાં પણ ઘણું બધું સહયોગ મળ્યો છે. આ સમૂહ લગ્ન જ્યારે 18 ફેબ્રુઆરીના યોજાશે ત્યારે અમારી અંદાજ મુજબ જ્યારે સમૂહ લગ્નની અમે શરૂઆત કરી ત્યારે એવું લાગતું હતું સમૂહ લગ્ન છે અને 42 નવદંપતીઓ આમાં ભાગ લે તો આ આંકડો લગભગ 42થી પણ પાર થઈ જાય એવું લાગે છે. અને આ સમૂહ લગ્નની અંદર સમગ્ર કચ્છી રાજગોર સમાજના દરેક ગામમાંથી જે સમાજના ભાઈઓ અને બહેનો છે એમના તરફથી જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે હું સમૂહ લગ્ન સમિતિ વતી અને બાગ રાજગોર સમાજ વતી દરેક દાતાઓ શ્રીઓએ રોકડ રકમ તેમજ કન્યાઓને દાન તેમજ બટુકોને પણ ખૂબ ખુલ્લા હાથે દાન આપેલ છે. તે સર્વે દાતાઓનું હું બાગ રાજગોર સમાજ અને સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખરેખર હું સેલ્યુટ કરું છું, વંદન કરું છું. અને આવા દાતાઓ જ્યાં સુધી આપણી સમાજની અંદર છે ત્યાં સુધી સમાજનો ક્યારે પણ વાળ વાંકો નહીં થાય. અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે જે જે દાતાઓએ આવા કાર્યોની અંદર સહયોગ આપે છે એમને ભગવાન હજી વધુ ને વધુ ઉન્નતિ કરાવે અને આવા સમાજના કાર્યોની અંદર સમાજ ઉપયોગી કાર્યો કરતા રહે. અને આ સમૂહ લગ્ન જ્યારે અમારા સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ દિલીપભાઈ રેવાશંકર ગોરના નેતૃત્વ હેઠળ અને જે અમારા મુંબઈના ઉદ્યોગપતિ એવા અમારા સમાજના વસંતભાઈ મેઘજી મોતા છે, એમના માર્ગદર્શન હેઠળ આગળ વધી રહ્યું છે. અને એમાં સમગ્ર કચ્છી રાજગોર સમાજ તેમજ મુંબઈ, વલસાડ, વડોદરા, અમદાવાદ, આખા હિન્દુસ્તાનની અંદર જે જે પણ રાજગોર સમાજના ભાઈઓ છે એમણે ટેલિફોનિક શુભેચ્છાઓ આપી છે અને ખૂબ જ દાન પણ આપ્યું છે અને ખૂબ શુભેચ્છાઓ આપી છે. અને આવતા સમૂહ લગ્ન જ્યારે 18 ફેબ્રુઆરીના યોજાશે ત્યારે દરેકનો ખૂબ સાથ અને સહકાર મળી રહેશે. અને આવા લોકોના સહયોગથી જ આ દિલીપભાઈ ગોર અને અમારા સમાજના પ્રમુખ મુરજીભાઈ રામજી નાકરના નેતૃત્વ હેઠળ એકદમ સંપન્ન થશે અને નિર્વિઘ્નપણે પૂર્ણ થશે એવી અમને પૂરેપૂરી ભગવાન ઉપર ભરોસો છે અને વાલકેશ્વર મહાદેવ ઉપર પણ અમને ભરોસો. સમૂહ લગ્ન અમે આજથી અગાઉ લગભગ જ્યારે 31મો સમૂહ લગ્ન અને 35મો સમૂહ લગ્ન બાગ ગામે યોજ્યો ત્યારે અહીંયા બાગ રાજગોર સમાજવાડી ખાતે આયોજન કર્યો હતો. પણ અત્યારના જે સંજોગો છે એને અનુલક્ષીને ધ્યાનમાં લેતા અહીં થોડીક સાંકળ થાય અને જગ્યાનું પ્રોબ્લેમ ઊભો થાય એટલે આ આયોજન બાગ પીપરી રોડ ઉપર અમે નક્કી કર્યું છે માધવધામમાં. અને ત્યાં એનું આયોજનની બધી મંડપની, પાણીની તેમજ આમંત્રણ પત્રિકાઓ, દાતાશ્રીઓનો કોન્ટેક કરવાનો બધી તૈયારીઓ ચાલી રહી છે. અને એમાં ઘણા બધા દાતાઓનો સહયોગ મળી રહ્યો છે, જેમાં ખાસ કરી અને વિડીયો શૂટિંગ તેમજ ફોટોગ્રાફીના દાતા જયંતિલાલ દયારામ લક્ષ્મીદાસ હસ્તે અનિલભાઈ, એ પણ પ્રેમ સ્ટુડિયો, એ પણ દાતાઓનો અમને સહયોગ મળી રહ્યો છે. અને ખૂબ સરસ મજાની તૈયારી બધા સમાજના, જે રાજગોર સમાજના બાગ, મસ્કા, ગુંદિયારી, બિદડા, ફરાદી, નાગલપુર, માંડવી, મુન્દ્રા, અંજાર, ભુજ, નખત્રાણા, કોઈ સમાજનું નામ કદાચ લેતા હું ભૂલી જાઉં, પણ બધા સમાજ જે રાજગોર સમાજના કારોબારી છે તેમજ પ્રમુખો અને દરેક જ્ઞાતિજનનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે એ લોકોનો હું ફરી ફરી અને સમૂહલગ્ન સમિતિ તેમજ બાગ રાજગોર સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.